Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
બધું જ પાછું પહેલાની જેમ શેડ્યુલ થઈ ગયું છે કા? વાહ.
પૂરીને ચા.
પૂરીને ચા. હાય.
હાય.
આજે તો રિયા અને મેં ચા નથી લીધી બા. ચા વિના નાસ્તો કરવાની ટ્રાય કરવાના છે.
એમ.
પણ પૂરી હતી મને નહોતી ખબર. પૂરી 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 તો વાંધો નહીં, હાલો તો નો અફસોસ.
ચા જ હતી. કેમ ચા વગર નાસ્તો?
સુગર અને ઝેર બેય છે એમાં બા, એટલે.
ઠીક.
બાકી અત્યારે
ઝેર તો છે ને મનમાં ભરેલું છે.
હા, મનમાં ભરેલું છે.
બાકી શેમાંય નથી.
2-3 દિવસ ટ્રાય તો કરવા દો અમને.
મેં મનનો વેમ છે.
ઓકે, ચાલો હવે સિંગ.
રિંગ ડબ્બામાં.
પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા ભગવતી ભોગેશ્વરી ભોગિની, વંદે આ તુજ બાળ સુખ દિલથી પ્રેમેથી.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 12 અને અમે આવી ગયા છીએ એક જગ્યાએ શૂટમાં. વેલેન્ટાઇન ડે આવે છે એટલે એના માટે સ્પેશિયલ ઓફર છે આજે. કેકનું શોપ, કેક શોપ ઉપર આવ્યા છીએ અને કેક એન્ડ જોઈનું આપણે આની પહેલાં કામ કરેલું છે. આજે ફરી પાછા આપણે આવ્યા છીએ વેલેન્ટાઇન સ્પેશિયલ વેલેન્ટાઇન કેક માટે. આ લોકેશન ક્યાં આવ્યું?
રેલનગર.
રેલનગરમાં એક જ કેક એન્ડ જોઈ છે?
હા, રેલનગરમાં એક જ કેક છે.
અને આ ઓલું સામે શું છે? Bharat petrol pump.
BPCL Bharat petrol pump છે અને સામે ગુલમોર પ્લાઝા કોમ્પ્લેક્સ છે. એની એક્ઝેક્ટ સામે ચામુંડા સ્ટીલ કિચનવેરની બાજુમાં આપણું શોપ છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં Cake and Joy.
Okay.
Disha cake shop નામ છે.
જો આ બધી કેક્સ છે, ઘણી બધી વેરાયટી છે. આ તો અત્યારે 250 ગ્રામમાં સ્પેશિયલ એમની ઓફર છે. આ એમની શોપ છે, બાકી બીજી ઘણી બધી પ્રોડક્ટ્સ છે એમની પાસે.
ડ્રાય પ્રોડક્ટમાં પાઉં, ખારી ટોસ, કૂકીઝ, ક્રીમ રોલ, મસ્કાબન વગેરે બધું રાખીએ છીએ.
બધું ગુડ. જો આ Rajkot નું રેલનગર છે અને એક ટાઈમ અહીંયા કાંઈ નહોતું, એટલું બધું વિકસિત છે અત્યારે.
આ રીતના આ દુકાન બહારથી લાગે છે. ચાલો, આ પેલો ગાણવો તૈયાર છે. બાના દાંતમાં ન આવે એટલે જરાક જ નાખશું. મોરી દાળ તૈયાર બાની.
ખમોલી પ્લેટ કાઢી દઉં દાલ ફ્રાય માટે.
ચાલો, બા બેસી ગયા છે. કાકડી, પાપડ, છાશ, મરચાં તો એ ખાતા નથી. કેમ રહ્યું?
બહુ મજા આવી. આ તો અન્નપૂર્ણા માના વ્રત કરી છે ને, એટલે રોજે રોજ નવી નવી વાનગી ખાવા મળે, માની દયા.
ઓકે, અને કોઈ રેસીપીનું પૂછે એ પહેલાં જ કહી દઉં કે આજે સાંજે 5 વાગ્યે ભાઈની ચેનલ Parag Sata vlog, એના ઉપર દાલ ફ્રાય જીરા રાઈસની આ રેસીપી તમને એમાં જોવા મળશે. હું મારા મોટા ભાઈ આગળથી જ આ દાલ ફ્રાય બનાવતા શીખો છું, એટલે પરફેક્ટ રેસીપી એમાં તમને જોવા મળી જશે, એટલે તમે એમાં જોઈ શકશો.
અમારા શેફ બેસી ગયા છે જમવા શૂટિંગ કરીને. દાલ ફ્રાય કેવી બની છે?
મસ્ત. બતાવો.
શૂટિંગ કરી હતી એટલે થોડીક ઠંડી થઈ ગઈ, પણ
ઠંડી થઈ ગઈ કેવાય, આના ધુવાણા નીકળે જો.
એ મતલબ ઉપર કોઈ જોવામાં એવું લાગે ને તો એમ.
હાલો, જમી લઈ.
બહુ જ સરસ. Anand જેવી દાલ ફ્રાય બને જ નહીં અમારથી.
એમ.
મસ્ત બનાવી હો.
કેમ બી જાવ છો?
ચિંતા ન એટલે જરાક ઓલું થાય ને, પણ એ કીધું એટલે.
હવે આને કેદુનું છે ને, હવે અટલ સરોવર જોવું છે. પાછળ અટલ સરોવર બન્યું છે ને?
હે?
અટલ સરોવર બન્યું છે ને પાછળ?
હા.
નવું.
હા.
કેદુની આની ઈચ્છા છે, તો મને કે આજે તમે લઈ જાશો?
તો જઈ આવો.
તો ચક્કર મરાય આવું અટલ સરોવરે.
મરાય.
આવું તમારે અટલ સરોવર?
ના રે ના, તમે બે જઈ આવો.
ત્યાં થોડુંક હાલીને બેહવાનું હશે, પણ થોડુંક હાલવું પડશે થોડુંક.
મારાથી હલાઈ નહીં, શું નકામ. તાર ડેડીને આવવું એટલે લઈ જા.
એ નો આવે, એમને પૂછવાનો મતલબ જ નથી.
તમે બે જણા જઈ આવો.
બાપુજી આવે છે, હાલો. એ કે હાલો, નજીક જ છે ને તો આવી જાઓ.
ઓહો, બાપુજી આવે છે, હાલો તો પછી તમારે અહીંયા એકલા ન રહેવાય. બાપુજી આવે છે.
હાલો, બાપુજી આવે છે.
ભલે ના આવે.
તો તમે હાલો.
તમારું તો બા તો અહીંયા ધ્યાન કેમ રાખ્યું હવે તમારે એક તો અહીંયા
પણ હું અહીંયા ઘરે જ છું, ક્યાંય નહીં જાઉં.
તમે અહીંયા હાલવા બાલવામાં કંઈક પડી પડી જાવ તો અમને ખબર ન પડે.
હાલી ચાલીશ જ નહીં, હું બેઠી જ રહીશ.
બુક
એના કરતાં હાલો ને બા, ભાઈ ભાઈ અમને ચિંતા થાય. જાજુ હાલવાનું હોય છે ને તો હું તમને ક્યાંક બેહાડ દઈશ.
હા.
તો થોડોક તડકો ઓછો થાય ને પછી જાય.
હા, વાંધો નહીં.
હાલો તો રેડી.
તૈયાર થઈ જાઓ. ઓકે.
એમની કંકોત્રી ભાવનગર નક્કી કર્યું એમનું.
કરિયર છે.
કુરિયર છે.
ચાલો, અમારા મૈત્રી બાની આવી ગઈ છે.
કંકોત્રી. અમારી સાથે જે બાલી આવ્યા હતા, તમે જોયા હશે બાલીના વિડીયોમાં.
મળી ગઈ જો મૈત્રી બા.
મૈત્રીબા, તમારા કંકોત્રી મળી ગઈ છે, અમે ચોક્કસ આવશું.
કઈ તારીખ છે? 23.
23/2.
ગ્રીન લીફ છે.
એ ખોલું પછી ખબર પડશે.
લગભગ ત્યાં જ છે. ક્યાં? ભાવનગર છે ને 21 તારીખે બપોરે.
ગ્રીન લીફ ક્લબ. 21, 21 બપોરે.
20 તારીખે ઓલા લોકોનું છે ને ગ્રીન લીફમાં,
કોનું?
વિક્રમભાઈનું બાજુવાળાનું.
હા, એનું ઘંટેશ્વરમાં ક્યાંક બીજું છે, મને નથી જગ્યા ખબર.
ગ્રીન લિફ્ટ. આ કદાચ ઘંટેશ્વર ગઈ, ટૂંકમાં બેમાંથી એક જ જગ્યાએ.
હા.
સરસ લ્યો. ટાઈમે કુરિયરવાળા ભાઈ આવ્યા હતા. અમે લોકો નીકળતા હતા, બાએ જો મોજડી પહેરેલી છે. અમે લોકો નીકળતા હતા અને ત્યાં ફોન આવ્યો નીચેથી કે ભાઈ કંકોત્રી આવે છે. ચાલો નીકળશું.
મને કન્ફ્યુઝ થઈ કે મારી ફ્રેન્ડના લગ્ન એ જ ડેટના છે, 20 21 21 એનો જમણવાર દીપાવટની બેબી અનોખીનો એ બપોરનું જ છે.
કઈ એને રાતનું હોય છે તો એવું છે,
20 ઓલું મંડપ છે, બે એક જ ડેટ આવી સેમ.
થઈ જશે, કંઈક ગોઠવી લેશું,
હમ
બધી જગ્યાએ પહોંચી જશું.
હમ.
મને કાંઈ નડે એમ નથી.
અહીંયા આ છે ને, આ બીઆરટીએસ બનશે.
આપણે તો નકામી ને આટલે બધા આપણે થોડા આવે.
લે.
બીજાને તો કામ આવે ને એમ, જે રહેતા હોય આ બાજુ.
અરે, આ કઈ આટલું બધું છે, આપણા ઘરની પછવાડે છે.
બહુ દૂર નથી.
અને આ આખો નવો રિંગ રોડ છે. આ સામે જો કોર્પોરેશન ને એ બધું બનીનું છે.
એક જમાનો હતો આ રોડનો અત્યારે.
સૌથી વધારે ભાવ આનો આવતા આનો.
અમે પહેલી વાર આવી છીએ એટલે ગેટ નંબર કેટલા છે ને એ નથી ખબર, એટલે તપાસ કરતા કરતા પહોંચ્યા છીએ. હવે એક નંબર કે છે ગેટ. I think આ જ એન્ટ્રી લાગે છે. વ્હીકલ જો બધા પકડ્યા છે. હા, લખ્યું જો Main gate.
મેઇન ગેટ 1. હા, હું ને બાપુજી ટિકિટ લેવા ગયા હતા, આવી ગઈ છે ટિકિટ. આપણે Rajkot માં રહી છીએ તો Rajkot નું તો જોવું પડે ને, નકર કોક એમ કે Rajkot માં નથી જોયું તમે.
જોવું પડે ને, આપણે અહીંયા જમીન લેવી છે ને, બધું સર્વે કરવા આવ્યા.
તો પછી સર્વે.
અરે વાહ
વાહ અટલ સરોવર વાહ.
વાહ, અટલ સરોવર વાહ. જોયું ને, અમે હારે હારે કેમેરો શૂટ કરી છે.
અરે વાહ, સરસ.
પછી ના અંદર ન આવવા દે, ગાડી લઈએ રાખ્યું તો આ લોકો.
અમે અટલ સરોવરની મુલાકાત લઈ લીધી છે અને હવે જાય છે ઘરે.
હવે તને શાંતિ થઈ ગઈ છે I think.
હા, મજા આવી બા?
મજા આવી, ખૂબ મજા આવી હો ફરવાની.
બાપુજી તમને?
અટલ સરોવરથી આપણો ફ્લેટ દેખાય છે, એ જોયો આપણે. ઉપરની લાઇટો દેખાય છે બધી ફ્લેટની.
બહુ દૂર દૂર.
સરસ મજાનું બનાવ્યું છે સરકારે.
આમથી જ આવ્યા હતા ને આપણે?
ફરવાલાયક સ્થળ છે.
આ તો રોંગ છે.
આમ આમ આવ્યા હતા ને, ત્યાંથી આમ પાછું જવાનું કીધું આપણને, એટલે આમ
આમથી આવ્યા હતા.
ક્યાંથી?
આવ્યા.
આમાં તો સમજાઈ ગયો ક્યાંથી આવવાનું ક્યાંથી.
નકર એક રેસકોર્સ હતું.
આ પાર્કિંગ આવ્યું જો. ચાલો, ભાખરીને દૂધ અને બપોરનું અમારું ક્વોન્ટિટી વધી છે એટલે હવે એન્ડ થઈ ગયું. સ્ટોપ દબાવવાનું કંઈ. ચાલો, આ અત્યારે પરોઠા સાથે ખાશું. એકદમ ઠીક હોય ને એટલે વાંધો ન આવે. જો આવી રીતના મજા આવી જાય. તો તમને કેવી મજા આવી અટલ સરોવરે?
બહુ મજા આવી.
હે ને?
અમે એક વાર જોયું નહોતું ને, Rajkot માં રહેતા હોય તો જોવું તો પડે ને.
હા.
નગર કોક કે Rajkot માં રહ્યું છું ને અટલ સરોવર નથી જોયું એટલે હજી.
ઓ my God. તો હવે તમે કહી શકશો ને?
અને બાપુજીએ કીધું કે મારે એકવાર પ્રદ્યુમન પાર્ક જોવા જવું છે.
ન્યાય લઈ જશું.
એટલે આમ કીધું, પ્રદ્યુમન પાર્ક તો બહુ છે, હું તો જોઈ આવી છું ત્યાં 3-4 વાર.
હું એકવાર ગયો તો નવું બન્યું ત્યારે.
હા, હવે તો બહુ બધા એનિમલ્સ આવી ગયા ત્યાં. ત્યાં ચાલવાનું જાજુ છે ને, એટલે ત્યાં નિરાતે જવું પડે.
દુનિયા બાટ વ્હીલચેર લઈને જ જવું પડશે.
ત્યાં અંદર ઓલી છે ઈ રિક્ષા, એ બધી જગ્યાએ ઊભી રહે, એનો અલગથી ચાર્જ છે.
તો એ કરી નાખશું. ફાઈનલી પતિ આવ્યો સાથે, ફ્રેન્ડ ના આવી.
એવું નહોતું, મારી ફ્રેન્ડ આવવાની જ હતી ભેગી, પણ એ દિવસે ત્યાં ઓલું અયોધ્યા ઊભું થઈ ગયું હતું, રામવન જેવું, બહુ ભીડ હતી એટલે અમે ન ગયા.
હવે ઈ બાનું પૂરું થઈ ગયું છે.
અમારી પાસે આમ ટાઈમની કટોકટી હોય ને, તો હસબન્ડ ભેગા હોય તો કાંઈ ટેન્શન જ ન હોય. ઓલું તો પછી એમ થાય ઘરે રાહ જોતા હશે, રસોઈનો ટાઈમ થઈ ગયો એટલે.
સારું, મજા આવી ને બસ?
હા,
બા બાપુજીને મજા આવી ગઈ.
એમને મજા આવી. બાપુજી કે સવારથી આવે છે, મેં તો સવારથી કંટાળી જાય બાપુજી, 2 કલાક બસ છે.
એટલે ત્યાં જઈને બેવા જેવું ખરા, ત્યાં બેસવું હોય પણ મચ્છર કેટલા હતા.
મચ્છર હતા.
વા ગેટે અમે ટિકિટ બારી આગળ ઊભા હતા ને ત્યાં ઊભા ઊભા અમને 10-10 મચ્છર ચોટે.
અમે પાછા બ્લેક કપડાં પહેર્યા હતા એટલે, જો કે મચ્છર હતા એ વધારે, કરડી ગયા અમુક.
હા, મચ્છર બહુ. હજી એ બાજુ બધું ઓપન રહ્યું, ડેવલપ નથી થયું ને પાણી જે છે એ ઓલું.
સરોવરમાં તો કઈ તાજું પાણી રોજ ન આવતું હોય.
ઠીક છે, ચાલો.
Good night.
Good night. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.